જય શ્રી કૃષ્ણ મિત્રો, સોળ સોમવારની વાર્તા, વ્રતકથા, સોળ સોમવાર ની વાર્તા. કૈલાસ પર્વત પર શંકર અને પાર્વતી બેઠા બેઠા સોગટાબાજી રમે છે. રમત જામી છે, પણ કોઈ હારતું નથી કે કોઈ જીતતું નથી. એટલામાં તપોધન નામનો બ્રાહ્મણ તપોધન નામનો બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો અને એને જોઈને શિવજી કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તું જ કહે કોણ હાર્યું અને કોણ જીત્યું? ખોટું બોલીશ નહીં. એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી ડરીને બ્રાહ્મણ બોલ્યો, શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. બીજી બાજી થઈ ત્યારે પણ માતાજી જીત્યા, પણ શિવજીના ડરથી બ્રાહ્મણ ખોટું બોલ્યો કે ભગવાન શિવ જીત્યા. ત્રીજી બાજી પણ માતાજીએ જીતી, પણ ત્રીજી વખત પણ બ્રાહ્મણ ખોટું બોલ્યો. આમ ત્રણ ત્રણ વખત બ્રાહ્મણ ખોટું બોલવા બોલતો જોઈ પાર્વતીજી ક્રોધનો પાર ન રહ્યો. એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો, જા, તારા અંગે અંગે રક્તપિત્તનો કોઢ ફૂટી નીકળશે. શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો અને પરુ વહેવા લાગ્યા. બ્રાહ્મણ તપોધન પોતાના ભાગ્ય પર આંસુ સારતો સારતો કૈલાસ ઉપરથી નીચે ઉતર્યો. ત્યાં એને એક ગાય મળી. ગાયે વાચા ફૂટતા પૂછ્યું, હે બ્રહ્મદેવ, ક્યાં જાઓ છો? બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે એના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય બોલી, હે ભૂદેવ, મારી પીડા પણ સાંભળતા જાઓને. દૂધથી આંચળ ફાટ ફાટ થાય છે, પણ કોઈ મારું દૂધ પીતું નથી, વાછરડાં ધાવતા નથી. અરેરે, મારા એવા શે પાપ હશે? તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજોને. ત્યાંથી આગળ જતાં એક પંચકલ્યાણી ઘોડો મળ્યો. બ્રાહ્મણે તેના શ્રાપની વાત શ્રાપ અને નિવારણની વાત કહી તો ઘોડા બોલ્યો, શ્રાપ હે બ્રહ્મદેવ, મારી પીઠ પર હીરા મોતીનું પલાણ છે, પણ કોઈ મારા પર સવારી કરતો નથી. મારા કષ્ટનું નિવારણ પણ પૂછતા આવજોને. આગળ જતાં બ્રાહ્મણને થાક લાગ્યો તો આંબાના ઝાડ નીચે વિશ્રામ કરવા બેઠો. બ્રાહ્મણે પોતાની કહાની કહી. આંબાને વાચા ફૂટી અને આંબો કહેવા લાગ્યો, હે ભૂદેવ, મારા કષ્ટનું નિવારણ પણ પૂછતા આવજોને. મારા પણ ફળ કોઈ ખાતું નથી, ખાય તો મૃત્યુ પામે છે. મારા શ્રાપનું નિવારણ પણ પૂછતા આવજોને. આગળ જતાં બ્રાહ્મણને તરસ લાગી. એ પણ પાણી પીવા એક તળાવ પાસે ગયો. તળાવના કાંઠે એક મગર રડતો દીઠો. બ્રાહ્મણને જોતાં જ મગર બોલ્યો, હે ભૂદેવ, મારી કાયામાં આગ લાગી છે. અંગે અંગે કાળી બળતરા થાય છે. નથી પાણીમાં રહેવાતું કે નથી કાંઠે રહેવાતું. કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજોને. ત્યાંથી આગળ વધતા જંગલમાં ગયો. ત્યાં એક જીર્ણશીર્ણ શિવાલય જોયું. બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો. જમણા પગના અંગૂઠા પર ઊભા રહી એણે ચાર મહિના સુધી તપ કર્યું. અન્ન, જળ, ફળ, ફૂલનો ત્યાગ કર્યો. ત્યારે શિવજી પ્રગટ થયા અને વરદાન માગવા કહ્યું.
ત્યારે બ્રાહ્મણે રડતા રડતા બોલ્યા, મારો કોઢ મટાડો. ત્યારે શિવજી બોલ્યા કે સર્વ વ્રતોમાં ઉત્તમ એવું મારું સોળ સોમવારનું વ્રત તું કર, તેના પ્રતાપે તારા સર્વ દુ:ખ ટળશે. બ્રાહ્મણ બોલ્યો કે પ્રભુ, મને એ વ્રતની વિધિ જણાવો. શિવજીએ વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર આવે, સૂતરના શેર લઈ ચાર ગાંઠ વાળવી. પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી, પછી એકટાણું કરવું. કારતક માસમાં અજવાળિયામાં વ્રત પૂરું થાય એટલે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈ લાડવા કરવા. લાડુના ચાર ભાગ કરવા. એક ભાગ મારા પૂજારીને, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો અને ચોથાને કીડિયારું પૂરવું. રાતે ન રાખવો રાત ન રાખવો. આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચનવર્ણી થશે. કરુણાશ્રુ સારતા બ્રાહ્મણે ગદગદ કંઠે ગાય, ઘોડા, આંબો અને મગરને યાદ કરી એમના કષ્ટનું નિવારણ પૂછ્યું. ત્યારે શિવજી બોલ્યા, હે તપોધન, આ ગાયનો આગલો ભવ એક સ્ત્રીનો હતો. એણે ધાવતા બાળકોને તરછોડેલા. એ પાપના પ્રતાપે એ જન્મે કોઈ આ જન્મે કોઈ એનું દૂધ પીતું નથી. તું એને દોહી એ દૂધ મારા શિવલિંગ પર ચડાવજે, તેથી તેના કષ્ટનું નિવારણ થશે. પછી શિવજીએ ઘોડાના પાપનું નિવારણ જણાવતા કહ્યું, ગયા ભવે એ ઘોડો ધૂર્ત શેઠ હતો. જૂઠી વાણી અને જૂઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા છે. ફેંકને વ્યાજના દરિયામાં ડુબાડ્યા છે. એ પાપના લીધે એની આવી દશા થઈ છે. તું તારું નામ લઈ એના મારું નામ લઈ એના પર સવારી કરજે, તેથી તેના સર્વ દુ:ખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવ બોલ્યા, આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પાઈનું પુણ્ય ન કર્યું. એના થડ નીચે ધનના ચરુ છે, એ ચરુ તું કાઢી પુણ્યના કાર્ય કરજે. એ પુણ્યને લીધે આંબાની કેરી અમૃત થઈ જશે. છેલ્લે ભગવાન શિવે મગરના દુ:ખનું નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મધ્યાગ્નિ બ્રાહ્મણ હતો. ચાર વેદ અને સકળ શાસ્ત્રનો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું. આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો. એ જ્ઞાન આ જન્મે તેને રૂએ રૂએ કાળી બળતરા કરે છે. તું એની આંખમાં બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થઈ જશે. ભગવાન શિવને દંડવત કરી પ્રણામ કરી બ્રાહ્મણ આગળ પાછળ ફર્યો પાછો ફર્યો.
પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરને ભગવાનની આજ્ઞા પ્રમાણે તેને બીલીપત્ર આંખે અડાડ્યું. મગરની કાયામાં થતી કાળી બળતરા દૂર થઈ. પછી આંબા પાસે જઈ બ્રાહ્મણે ધનના ચરુ કાઢ્યા. તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાના સંકલ્પ કરતાં જ આંબાના ફળ અમૃત સમાન થઈ ગયા. પોતે ફળ ખાઈ અમીનો ઓડકાર લીધો. આગળ જતાં ઘોડો મળ્યો. મહાદેવના નામે લઈ બ્રાહ્મણે સવારી કરી અને ઘોડાનું કષ્ટ દૂર કર્યું. પછી ગાય મળી. બ્રાહ્મણે એનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો. તરત જ તેના વાછરડાં તેને ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતાં વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું તો તેની કાયા કંચનવર્ણી થઈ ગઈ. જ્ઞાનના તેજથી એનું મુખ ઝગારા મારવા લાગ્યું. એક દિવસની વાત છે. નગરમાં રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો. દેશ વિદેશથી રાજાઓ અને કુંવરો વરવા આવ્યા. સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાની આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો. એક ખૂણે ઊભો રહ્યો. સમય થતાં કનકલતા સોળે શણગારે સજીને આવી. એની સાથે એકની એક એવી દાસીઓ હતી. આગળ આગળ કળશ લઈ એક હાથણી ચાલતી હતી. સિંહાસન પર બિરાજેલા સિંહાસન પર બિરાજેલા રાજા પાસે થઈને હાથણી આગળ ચાલતાં ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પર કળશ ઢોળ્યો. આ જોઈ રાજા ત્રાડો પાડવા લાગ્યો કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે. એટલામાં ધણધણીની વાચા ફૂટી અને બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી, "કુંવરી માટે આ વર જ યોગ્ય છે." રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પરણાવી. હીરા માણેકની પહેરામણી કરી. હાથી, ઘોડા, રથ દીધા. બ્રાહ્મણ સમજી ગયો કે ન હોય હોય કે ના હોય આ સોળ સોમવારના વ્રતના પ્રતાપે જ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખથી મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ પુત્ર ન હતો. રાજગાદી પણ તેને મળી. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે નિયમ પ્રમાણે સોળ સોમવારના વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયું. ઉજવણીની તૈયારી કરી. રાણી કનકલતાને ઉજવણાની બધી વિધિ વિગત સમજાવી. રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કંઈ ભાવતા હશે? એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા. રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદને બદલે મેવા મીઠાઈ જોઈ કોપાયમાન થયો. ગળગળા અવાજે શિવજીની માફી માગવા લાગ્યો. ચોથા ભાગનો લાડુ પ્રસાદી લઈ વ્રતનું ઉજવણું કર્યું. આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા કપડાં પહેરાવી દેશવટો આપ. તેણે મારું વ્રતનું અપમાન કર્યું છે. તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો.
રાણી આજીજી કરતી રડવા લાગી, પગે પડવા લાગી પણ તપોધન ચલિત ન થયો. રાણી હરપાઈ ગઈ. ભૂખી તરસી લથડિયાં ખાતી કનકલતા એક ગામમાં આવી. ગામના પાદરે ઝૂંપડીમાં રેંટિયો કાંતતી ડોશી પાસે પાણી માગ્યું. ડોશી ઘણી દયાળુ હતી. રાણીને ખાવા રોટલો અને પાણી આપ્યું. રાણીને રહેવા આશરો માગ્યો તો ડોશીએ હા પાડી. એ ડોશીના ઘરમાં છાણ વાસીદા કરવા લાગી પણ રાણીના પગલાં પડતાં જ ડોશીનો રેંટિયો તૂટી ગયો. ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી. રડતી કગરતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણને ઘેર ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ. મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે? ઘાંચણે તો રાણીને રાખી લીધી. ત્યાં તો એનો ધણી માત્રે પડ્યો. ઘાણી બંધ થઈ ગઈ. બળદનો પગ ભાંગ્યો. ઘાંચણે તો રાણીને માર મારી ઘાંચણે તો રાણીને માર મારી કાઢી મૂકી. પડતી રખડતી આખડતી રાણી એક માલણના બાગમાં પેટ વરાણીએ આશરો લીધો તો બાગમાં બધાં ફૂલ કરમાઈ ગયા. માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીને આંખે અંધારાં આવવા લાગ્યાં. ગળે કાંચકી બાઝી ગઈ. જીવ નીકળું નીકળું થવા લાગ્યો. એ તો પાદરે ગઈ. કૂવે એક કૂવે પાણી સિંચતી પનિહારીએ પાણી પીવાની આજીજી કરી. એની હાલત જોઈને પનિહારીને દયા આવી ગઈ પણ જ્યાં એ પાણી પાવા ગઈ ત્યાં ઘડો ફૂટી ગયો. પનિહારીએ રાંડ અભાગણી કહીને એને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ કે હવે કોઈ એને સંઘરે એમ નથી. હવે તો જંગલમાં જઈને દેહ પાડવો. રાણી તો લથડિયાં ખાતી, કાંટા કાંકરા વેદના સહન કરતી જંગલમાં ગઈ. રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળજ્ઞાની હતા. તેમણે રાણીને આશરો આપ્યો, જમાડી. પછી કહેવા લાગ્યા, "બેટી, શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગનારને મહામધ્ય પાપ લાગે છે. વળી તેં તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે. જેના પર શિવ રૂઠે એને કોણ સંઘરે? આ સાંભળી લોહીનાં આંસુ સારતી રાણી બોલી, "ઋષિ, તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય મને દેખાડો. ત્યારે અત્રિ ઋષિએ રાણીને સોળ સોમવારના વ્રત કરવા કહ્યું. રાણી કનકલતાનું હૃદય પશ્ચાતાપથી યાવક અગ્નિમાં બળીને પૂર્ણ કંચન બની ગયું હતું. પવિત્ર શ્રાવણ માસ આવતાં જ રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં જ શ્રદ્ધાપૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વ દોષ માફ કર્યા. રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ. એ જ રાત્રે રાજા તપોધનને મધ્ય રાત્રિએ મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી સોળ સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની ગઈ છે. હવે તું એને વાજતે ગાજતે મહેલમાં લઈ આવ. વહેલી સવારે તે રાજા તો રાણીને શોધવા નીકળ્યો. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં આવ્યો. અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતાં જ બંનેની આંખોમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિના પગે પડ્યા અને વિદ્યતા માગી. ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસો જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું અક્ષય પાત્ર હતું. હરખમાં આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા. ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પનિહારી મળી. કનકલતાએ અક્ષય પાત્રમાંથી જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટ્યું તો ઘડો સાજો થઈ ગયો. પનિહારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું ત્યારે રાણીએ સોળ સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો. આગળ જતાં માલણનો બાગ આવ્યો. કનકલતાના પગલાં પડતાં જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઊઠ્યા. માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ. એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાંચણની ડેલી આવી. રાણીના પગલાં પડતાં જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો. ઘાંચીની કાયા કંચનવર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈ ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ. વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી. આગળ જતાં રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડીએ આવી. બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે. એની આજીવિકા તૂટી ગઈ. કનકલતાએ રેંટિયા પર હાથ ફેરવ્યો ત્યાં રેંટિયો આપમેળે ચાલવા લાગ્યો. ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. ચાલતાં ચાલતાં રાજા રાણી મહેલ આવ્યા. નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારો. કનકલતાએ અક્ષયપાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો બત્રીસ બત્રીસ શાક અને તેત્રીસ ભાતના પકવાનનો થાળ ભરાવા લાગ્યો. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતાં આંગળાં ચાટતાં જમવા લાગ્યા. સૌ જમી રહ્યા. રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી, મારે તો આજે મહાદેવનું વ્રત છે. કોઈ ભૂખ્યું મામ મારી વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય. વાર્તા સાંભળે કોણ? રાજાએ તો સવારે જ જમી લીધું હતું. તત્કાળ પ્રધાનને બોલાવી આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો. પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યા. એક કુંભારના ઘરે સાસુ વહુ ઝઘડ્યા હોવાથી સાસુ જમી ન હતી. વળી સો વર્ષની ડોશી હતી એટલે ડગલુંય ચાલી ન શકતી, આંખે આંધળી ભાળતી ન હતી, કાને સાંભળતી ન હતી. એને જમવા કોણ લઈ જાય? પ્રધાને તરત જ સુખપાલ મંગાવી અને અંદર સવા મણની તળાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલ લવાઈ. માનપાન આપી ઢોલિયા પર બેસાડી કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતાં મોટેથી કહ્યું કે મા, હું મહાદેવની વાર્તા કહું છું, તમે જય શંકર કી હોંકારો દેજો. કનકલતા તો ઘીનો દીવો કરી વાર્તા કરવા લાગી. ડોશી હોંકારો દેવા લાગી. પહેલા હોંકારે બહેરાશ ગઈ, બીજે હોંકારે આંખમાં અજવાળાં થયાં, ત્રીજા હોંકારે શરીરમાં નવી શક્તિ આવી. આ ડોશી બોલી ઊઠી, દીકરી, મહાદેવ મારા પર રીઝ્યા છે. ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલી, મા, આ તો મહાદેવ મહાદેવને અત્યંત પ્રિય એવી સોળ સોમવારના વ્રતના પ્રતાપ છે. તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ દીધું. ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. ડોશી પગે ચાલી ઘેર ગયા અને ઘેર જઈ સોયમાં દોરો પરોવ્યો તો વહુ આભી થઈ ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવતાં જ રાજા-રાણીએ ફરી વ્રત આદર્યું અને કારતક માસ ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો. એનું નામ દેવદત્ત રાખ્યું. એ પણ મા-બાપની જેમ ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા-રાણી એને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવજીની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા. હે મહાદેવ, તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા એવા વ્રત કરનાર સૌને ફળજો. વાર્તા સાંભળનાર, વાર્તા કરનાર સૌને ફળજો. જય મહાદેવ.